નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માણસા તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા PMના જન્મદિવસ અંતર્ગત નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. જન્મદિવસને લઈને વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવણી કરવામાં આવનાર છે. મંગળવારે સવારે 10 વાગે માણસા ચૌધરી સંકુલ ખાતે નમો કે નામ રક્તદાન કાર્યક્રમ યોજાયો. માણસા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ તથા પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરાયું. વડાપ્રધાનને જન્મદિવસની ભેટ આપવા માટે 1 લાખ બોટલ રક્તદાન એકત્રિત કરવાનો નિર્ધાર કરેલ છે, જે અંતર્ગત માણસા ચૌધરી સંકુલમાં કર્મચારી મોરચા દ્વારા કાર્યક્રમ યોજી 500 બોટલ રક્તદાન કરવાનો નિર્ધાર કરેલ છે. જેમાંથી રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, પીઆઈ જે ચુડાસમા, શિક્ષક સંઘના પ્રમુખ, સામાજિક અગ્રણી જયપ્રભુ બલરામસિંહ ચાવડા, શિક્ષકો, કર્મચારી, પોલીસ જવાનો, સામાજિક આગેવાનો પણ હાજર રહ્યા હતા.